પોરબંદરમાં ધામધૂમથી ગણપતિ ઉત્સવની આજથી તૈયારી શરૂ કરવામાં આવી. આવતીકાલે હજારોની સંખ્યામાં ગણેશ સ્થાપના થવાની છે. આજે પોરબંદરના પંડાલ સંચાલકો ગણેશ મૂર્તિ લેવા પહોંચ્યા. મહિનાઓ પહેલા મૂર્તિ પસંદ કરી ઓર્ડર આપેલ ગણેશજીની મૂર્તિ લેવા પહોંચ્યા. વહેલી સવારથી ઢોલ શરણાઈના સૂર શહેરભરમાં ગુંજ્યા. આજે વેપારી મિત્ર મંડળ દ્વારા એપીએમસી ખાતે મૂર્તિ લઈ જવામાં આવી. એપીએમસીના વેપારીઓ દ્વારા ગણેશ ઉત્સવ દરમિયાન પ્રસાદ સહિત અનેક સેવાકીય કાર્યો પણ કરવામાં આવે છે.
અમારું નામ રામા ગણેશ સોલંકી છે, બરાબર ને? અહીંયા ઓછામાં ઓછું પચાસ વર્ષની અમારી મહેનત છે ને મૂર્તિ લઈ આવીએ અમદાવાદથી, ફોલ્ડિંગ ફોલ્ડિંગ લઈ આવી મૂર્તિને અહીંયા ફિટિંગ કામ કરીએ છીએ. એક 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 ફૂટથી એક ફૂટથી કરી ને આઠ ફૂટ નવ ફૂટ સુધી મૂર્તિ મળી શકે છે.
શું કેવા ભાવ ગયા વખતે કેવા હતા?
ભાવ ભાવ તો મારી વાત સાંભળજો, અત્યારે અત્યારે મોંઘવારી છે તો અત્યારે પચીસ ત્રીસ હજાર સુધી મૂર્તિ મળી શકે છે, બરાબર? એટલી કરી આઠ નવ ફૂટ
કેટલી મૂર્તિનો વેપાર છે આ વખતે તમારે?
વેપાર તો ઓછામાં ઓછી ત્રણ બે બે અઢી હજાર મૂર્તિ જાય છે ને બીજી માટીની છે સાથે, એ માટીની હોત મળી છે.
એપીએમસી માર્કેટિંગ યાર્ડ વેપારી મિત્ર મંડળ દ્વારા આ અમે છેલ્લા પંદરથી વીસ વર્ષથી આ ગણેશ મહોત્સવનું આયોજન કરીએ છીએ અને દર વર્ષે આ દરરોજ દરરોજ અમે અવનવા કાર્યક્રમો અને પ્રસાદીનું આયોજન પણ રાખીએ છીએ. અને છેલ્લા દિવસે એટલે કે વિસર્જનના દિવસે એકત્રીસ તારીખે મહાપ્રસાદીનું આયોજન તથા બ્લડ ડોનેશન કેમ્પનું પણ આયોજન રાખેલ છે. તો સર્વે નગરજનોને, ભક્તોને આ પ્રસાદી લેવા અને બ્લડ ડોનેશન કેમ્પમાં ખાસ અમારા માર્કેટિંગ યાર્ડના વેપારી મિત્ર મંડળ વતી આપ સૌને ખાસ આમંત્રણ આપીએ છીએ કે આપ પણ અહીં પધારો અને આ મહાપ્રસાદીનો લાભ લ્યો અને બ્લડ ડોનેશન કેમ્પમાં પણ આપ સર્વે ઉપસ્થિત રહો. ગણપતિ બાપ્પા!